માર્ગ સુરક્ષા અને ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત પોલીસ દ્વારા હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યો. આજરોજ છોટાઉદેપુર નગરમાં જિલ્લા ટ્રાફિક અને નેત્રંગ દ્વારા માર્ગ સુરક્ષા અને ટ્રાફિકના નિવારણ માટે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવ્યો છે. તેની જાણકારી આપતા બેનરો સાથે આવતા જતા વાહન ચાલકોને સમજણ પૂરી પાડવામાં આવી હતી અને સાથે સાથે નેત્રંગ શાખા દ્વારા આપવામાં આવેલ ઈ-મેમા ભરવાના બાકી હોય તેવા વાહન ચાલકોના નંબર ટ્રેસ કરી ઈ-મેમા ભરાવી ચલણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Imran Mirza, Yalgaar News Gujarati, Chhota Udepur.
48 57.